વડોદરા શહેરના પ્રતાપનગર બ્રિજ પર ગંદકીના ઢગલા જોવા મળતા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ બ્રિજની સાફ સફાઈ કરી અને અનોખી રીતે ગાંધીગીરી આંદોલન કરવામાં આવ્યું હતું. વડોદરામાં સ્વચ્છતા ન જોવા મળતા આમ આદમી પાર્ટી મેદાને આવ્યું હતું. આજે વડોદરા શહેરના પ્રતાપનગર બ્રિજ પર કચરાના ઢગ જોવા મળતા જ આમ આદમી પાર્ટીના પ્રમુખ સહિત તમામ કાર્યકર્તાઓ પ્રતાપનગર બ્રિજની સાફ સફાઈ કરવા માટે પહોંચી ગયા હતા. તેમણે કહ્યું કે પાલિકામાં બેઠેલા અધિકારીઓને સત્તાધીશો કામ નથી કરતા, જેને લઈને શહેરમાં રોગચાળો ફાટે નીકળે એવી દહેશત પણ સેવાઈ રહી છે, જેને લઈને અમે આ વિરોધ સાથે ગાંધીગીરી કરી સરકારને જગાડવાનો પ્રયત્ન કર્યો છે. જોકે હજુ પણ પાલિકાનું તંત્ર આમ રીતે કામ નહીં કરે તો આ જ પ્રકારે વડોદરા શહેરમાં સાફ સફાઈ આમ આદમી પાર્ટી કરશે.
આજે વડોદરાની જે હાલત છે, વડોદરા એટલું ગંદુ થઈ ચૂક્યું છે, દરેક જગ્યાએ ખાડા, ગટર, પાણી, કોઈ સુવિધા નથી. આ રોડ ઉપર અમે 3 મહિનાથી ઓબ્ઝર્વ કરી રહ્યા છીએ. રાસ્તા થોતે થોતા જામી ગયા છે, માટીના ઢેર લાગી ગયા છે, ઝાડ ઉગી આવ્યા છે બ્રિજ ઉપર, પરંતુ વીએમસીનું કોઈ પણ જાતનું ધ્યાન નથી. અહીંયા રોગચાળો ફેલાઈ રહ્યો છે. આવા વરસાદના ટાઈમમાં બ્રિજની આજુબાજુની હાલત ખરાબ પરિસ્થિતિમાં છે. એટલે આજે આમ આદમી પાર્ટી પોતે અહીંયા આવી અને સાફ સફાઈ કરી રહી છે કે હવે વીએમસી વાળાની આંખો ખુલે અને આવીને આ સાફ સફાઈઓ કરે. આ જે તંત્રમાં બેઠા છે, આ આંધળો તંત્ર છે, એમને ફક્ત પૈસા કમાવા, લોકો પાસેથી વેરા ઉઘરાવા, ટેક્સ લેવો, એ સિવાય કામ કરવામાં ક્યાંય માનતી નથી. જનતાને ક્યાંય સપોર્ટ કરવો એ વીએમસી સમજી જ નથી આજ સુધી. આ પદેથી મેયરે પોતે રાજીનામું આપવું જોઈએ કે જો વડોદરાની આ હાલત હોય અને ત્યાં જો કોર્પોરેશન મ્યુનિસિપલ કમિશનર પોતે ના સંભાળી શકતા હોય અને મેયર કોઈ કામ ના કરાવી શકતા હોય તો વીએમસીમાંથી તાત્કાલિક રાજીનામું આપવું જોઈએ અને આમ આદમી પાર્ટી આગળ આવી આ બધું બધું પોતાના હાથે કરશે તેવી અમે માહિતી આપીએ છીએ, માહિતી આપીએ.